હાલ જે દ્રશ્યો એક બાદ એક સામે આવી રહ્યા છે, ABP Asmita પર આ એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ શકો છો કે કયા પ્રકારે આ પ્લેન દુર્ઘટનાગ્રસ્ત થયું, જેના CCTV footage પણ સામે આવી રહ્યા છે. પ્લેન ટેક ઓફ થયું અને ટેક ઓફ થયા બાદ તેને ઊંચે ઉડવાનું હતું, તેની બદલે પ્લેન એકદમ નીચે ગયું અને ત્યારબાદ એક મોટો ધડાકો અને પ્લેન દુર્ઘટનાગ્રસ્ત થયું. CCTV footage જે અત્યારે સામે આવી રહ્યા છે, રનવે પરથી પ્લેન આગળ વધી રહ્યું છે ટેક ઓફ માટે. બપોરે 1:30 વાગ્યાની આસપાસ આ પ્લેન ટેક ઓફ માટે રનવે પરથી હાલ દોડી રહ્યું છે અને ટેક ઓફ થયાની માત્ર 5 મિનિટ, ટેક ઓફ થયાના દ્રશ્યો પણ આપ જોઈ શકો છો આપની ટીવી સ્ક્રીન પર. પ્લેન છે એ ટેક ઓફ થઈ રહ્યું છે. આ પ્લેન જ્યારે ટેક ઓફ થાય ત્યારે ઊંચે ઉડવાની જગ્યા પર આ પ્લેન છે તે નીચું આવતું જોવા મળી રહ્યું છે અને અંદર બેઠેલા લોકો કંઈ સમજે એ પહેલાં જ માત્ર 7થી 8 સેકન્ડની અંદર તુરંત જ આ પ્લેન જે નીચું ગયું અને ત્યારબાદ જ્યાં અહીં અતુલ્ય હોસ્ટેલની બિલ્ડિંગ છે તેની સાથે અથડાયું અને અથડાયા બાદ અહીં મોટો ધમાકો થયો અને કોઈ કંઈ સમજે પહેલાં જ આ પ્રકારે આ મોટા ધમાકામાં લોકોનો જીવ ગયો, જેના CCTV footage સામે આવ્યા છે. પ્લેન દુર્ઘટના સમયનો આ વિડીયો છે જેના CCTV footage છે. પ્લેને જ્યારે રનવે પરથી દોડી રહ્યું હતું અને રનવે પરથી જ્યારે ટેક ઓફ કર્યું અને ત્યારબાદ ઊંચે ઉડવાને બદલે ધીમે ધીમે આ પ્લેન છે તે નીચે સરકતું ગયું. અને જે આ પ્રત્યક્ષદર્શીઓ હતા તેમનું તો એ પણ કહેવું હતું કે આ પ્લેન પહેલાં જ આકાશમાં ક્રેશ થઈ ગયું હતું અને ધુમાડાના ગોટે ગોટા થયા હતા અને ત્યારબાદ બિલ્ડિંગ સાથે અથડાયું હતું.